માતાજી મિત્રો, આપનો હાસ્ય કલાકાર તથા લોકસાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા રક્ષાબંધન સ્પેશિયલ એપિસોડમાં આપની સમક્ષ ભાઈ અને બહેનની પ્રેમની અમર કહાણી લઈને આવું છું. નમસ્કાર. રાખડીને તાંતણે જન્મોથી ગૂંથાણી ભાઈ અને બેનડીની અમર કહાણી, વીરા અમર કહાણી. એવો સરસ મજાનો તહેવાર, જે બેન પરણીને જ્યારે જતા સાસરીએ જતા ગોર બાપા એમ કહે કે દીકરી હવે માંડવો વધાવી લ્યો, દીકરી હવે માંડવો વધાવી લ્યો, ત્યારે ગોર બાપા એમ નથી કહેતા કે અવળા હાથે, પણ દીકરી પોતે પોતાની રીતે અવળા હાથે માંડવો વધાવે છે. શું કામ? એને હવે એમ છે કે હું હવે મારા બાપના અને ભાઈનું ઘર મૂકી હાહરવેલમાં જાઉં છું. હું મારા બાપ અને ભાઈનું ઘર મૂકી અને હાહરવેલમાં જાઉં છું. જાતા જાતા મારા ભાઈ અને મારા બાપની મિલકતને મારી મીઠુડી નજર ન લાગે ને એ માટે અવળા હાથે માંડવો વધાવું છું. આ દીકરી, આ બહેન, મારો ભાઈ સદાય સુખી રહે અને હવે બધી જ મારા બાપની અને ભાઈની મિલકત પર માથી દહે દહ આંગળીઓના કંકુ થાપા મારી, એક સહી નહીં પણ આખી બંને હથેળીના થાપા મારી અને મારા ભાઈને અર્પણ કરું છું. આમાં કોઈ વકીલ કે વચેટિયાની જરૂર જ નથી સાહેબ. આ દીકરી, આ બહેન એ જ્યારે ભાઈના આંગણે આવે ત્યારે દરેક ભાઈ અને ભાભીએ એને હરખભેર આવકારો આપવો. વિદાય વખતે ભાણેજડા અથવા જીજોશા કે બેનબાને યથાશક્તિ દક્ષિણા આપવી. આ મારા દરેક ભાઈ ભાભીને નમ્ર અપીલ છે. બેનબા વર્ષમાં ફક્ત ત્રણ જ વખત ભાઈની રાહ જુએ છે. એક રક્ષાબંધન, બે ભાઈબીજ અને ત્રણ એના ભાણેજડાના લગ્ન વખતે ભાઈ શું લાવ્યો એની બેનને પરવા નથી, પણ મામીરાત બનીને મારા ભાઈએ મારું ટાણું હાચવ્યું છે એની પરવા છે. એ વાતનો બેનને હરખ માતો નથી. જે માટે કોઈ નણંદે જો ભાભીને ભાઈ ન હોય તો ક્યારેય ન ભાઈ કંઈ મેણા ન મારવા, એનું દિલ દુભાય એવા કડવા વેણ ક્યારેય ન કહેવા. દીકરી કે બહેનની વિદાય થાય ત્યારે ક્યારેક તો પ્રકૃતિ સામે મીટ માંડજો, ક્યારેક તો પ્રકૃતિની સામે, ઝાડવાની સામે મીટ માંડજો કે વીહ વીહ વર્ષની દીકરી થઈ અને ઝાડવાની હારે સંતા કુકડી કે આંબલી પીપળી રમતી દીકરી ઝાડવાને પણ રોવરાવે છે. હો ઝાડવા પણ શાંત અને મૌન થઈ અને દીકરીને કહે છે કે બેટા બેટા બધાને મળી, બેટા બેટા બધાને મળી લીધું, હવે એક મીઠુડી નજર અમારી સામે તો નાખતી જા. એક મીઠુડી નજરના ભૂખ્યા છીએ અમે, એક મીઠુડી નજર અમારી સામે તો નાખતી જા દીકરી.
બેટા, બેટા, અમે સ્તબ્ધ થઈ ગયા છીએ. અમારી પાસે આંસુનો પાર નથી, પણ અમે રોઈ નથી શકતા. અમારે પગ નથી, અમારે ગળગળતી દોટ મૂકી, નકર તો બેટા તને મળવું છે, ભેટવાનું મન થાય છે. પણ બેટા સદાય સુખી થાજે સદ અને પિયરમાં આવતા જતા રહેજો અને અમારી પણ ખબર લેતી રહેજો બેટા. આ દીકરી સૂતરના એક કાચા તાંતણે ભાઈ અને પ્રેમ, ભાઈ અને દીકરીનો, ભાઈ અને બહેનનો, સોરી, ભાઈ અને બહેનનો અમર પ્રેમ સૂતરના એક કાચા તાંતણે બંધાયો છે. પણ એ કાચો તાંતણો એટલો મજબૂત છે કે જેની કોઈ વાત ન પૂછો. જય માતાજી મિત્રો.